ચલો આવ્યો તો ટ્રેક્ટર લેવા નેટ કાઢ્યો તો પાછો વાત આવ્યો તો એના પર કોઈક મોટા પ્લાનિંગ આવ્યો આવશે હારી. અમરને ફોન કરવા જોઈએ કે કોઈક વાત કરીને રાખે, નકર આજ નહીં જાય પાલો પાછો ભલે હે થઈ ગયા. અરે કેટલે ભમર? એટલે આ ઈ પસ કર દે, પેલો કોઈક ટ્રેક્ટર નું કરી. એટલે તારી હજાર તો હું ચેકથી લઈને આવ્યો છું. હોય તારી હજાર તો કર્યા છે ને, 60,000 રૂપિયા કોક કરીને લાય, નકર આજ તો મેં ટ્રેક્ટર ઘરમાં કોઈ કાઢ્યું છે એના બીકથી તો. એટલે આવતો હશે ઈ ડોય. શું કઈ જોઈ ખબર છે ને ડોય? ત્યારે તો પોલીસ હારી આવશું. ઓય કોક કરો તમે પેલા, તું ઘરે હાડી તું પેલો. હા મને જ કીધું પણ ભમરે આવે છે કે શું કરે છે કે નહીં કરતો, નકર આજ નહીં જાય ફાલે આવ્યો પાછો. મળો પૈસા તો 30,000 ફિક્સ છે ને તો એ લોસા મારશે પાછો. આ તો 30,000 પૂરા લાયા અમે. પેલો કોક કર થારી વાત છે ફેર કેમ મર્યો ઈ વળી કોક કરીને કે હેડો હેડો.
શું હતું કહો?
આ તો અહીંયા દીકરો ટ્રેક્ટર ખોજી કાઢ્યું ઘરમાં, શું શોખ પડ્યું?
શોખ પડી તો આ લઈને આવ્યો.
પેલો એ ગળો ટૂંપો ખાઈને મરી જાવ છે એમ ને હવે.
મારવાનું નથી, મારવાના છે બોજી.
તો પેલો એકલો હતો નતો પડતો ખબર છે ને? એના પર તો પોલીસ હારી આવશે એ જોઈ.
પોલીસ ના આવે યાર, આમાં પોલીસ ના આવે,
આમાં ના આવે પણ આપણે પેલો રાજી ધમકાય આમાં તો આવે ને.
ના આવે. એ પોલીસ આવતા હશે એમાં કોઈ નહીં રહ્યા, આવશે તો એકલા આવશે.
મેં આ 30,000નો વેચ કર્યો છે, તમે 60,000નું ગમે કરીને કોક કરો.
હા તો 60,000 ફોન તો કર્યો હતો મેં પૈસાનો, હવે સેટિંગ થાય તો મેળ પડે તો.
એટલે આડાડા રહીને લાવો પૈસા, તમે ગમે એમ કરો ભલામણ છે, તમે 3 દાડ બનાવવાના મને.
પણ હવે તો હું શું કરું, હવે મેળ પડતો નહીં.
તમે થોડી ફૂગલાઈ ફૂલાની વાત કરીને મત છોડી દો તમે થોડી.
પણ એ તો બધું થાય, એનું બધું થાય, તમે તાર ટેન્શન નથી લ્યો.
પણ એ 4 થાય, હું એમ કહું છું ભમરજી 4 થાય.
મેં ફોન કર્યો છે પૈસાનો, એ કે હું તમને બપોર સુધી આલું છું, નક્કી ફોન પે નાખું છું ડાયરેક્ટ ખાતામાં, તમે ઉપાડી લેજો ગમે ત્યાંથી.
હા તો કોક કરો ના કા ખબર છે ને, મકુડી દદાથી લાવેલું છે કે મકુડી દીસી બળી ને આપણે તો આપણા ઘરના નળી બેસવો પડે.
વાત હાચી છે, પણ હવે શું કરો કહો.
તમે સમજતા નહીં ભલામણ વાત હું એ કરું છું એમ, બીજું કોઈ નહીં કહેવાનું મારો અર્થ.
હારું હડો, પૈસા આવે છે કે નહીં હવે જોવો છે ને, પછી આપણા રીતે કોક કરશે તો પ્લાન બનાવશે કોક.
કરો જ પડશે ને ભલા માણસ, કોક કરો એમ નહીં, કોક કરો જ, કરવું એમ નહીં, કરો જ. અમે તરીએ આ શું કર્યું છે મને ખબર છે? આ સારા લાયા છે તરીએ તમે શાના લાગે છે કે ચકથી માજીને લાયા એમ?
શેના શેના
એટલે આ પૂછીને કડ લાવીને આવ્યો છું ભલા મોણો.
એવું એમ?
ઓય
અરે કડલો છે ભલામણો વેચવાના આવી ગયા
વેસા નથી કોઈ. હા વેસી નહીં મારવાનો, વેસી નહીં મારવાનો, ખાલી અડણ મેચ્યો છે બસ. એ ઓય
એવું છે એમ? અડાણા મેળ્યા છે તો પછી પેલા ફાયદ પૈસા લાવીને બધાને માગતા હીરા પૂરા કઈ નાખજો તમે તાર, કશું
એ તમે 100 મહિનાનો હિસાબ જ ના માગતા મારા પાસે હો ભાઈ.
એટલે આમાં ભમરજી એમ વાત નથી, આબરૂની વાત છે. આબરૂ ના લાવી દો ગામમાં આપણી.
એવું એમ તમારે એમ તો જેવી કોઈ આબરૂ છે.
એ ખાલી પૂછતા હોય ગામમાં જણાવડા છોકરા તાતા છોકરા પૂછતો કે લાલપા જેવા તો એ કહી દે તમને.
પટ્યું જો.
તમારે કોઈ નથી કે જ્યાં હોય એ બગાડ નાખવાનો.
હા, પેલું સાહેબ એ કેટલા રહ્યા? સાહેબને ફોન કરવા જઈએ, હટાવે પેલા ચેક નાહી દાહી. હલો સાહેબ, કેટલા રહ્યા? રસ્તામાં છો એમ તો હટાવજો. હોવે, થોડા જલ્દી આવો. પેલા બે બેઠા હતા, વાતો કરી હતી. હું અહીંયા ઘરની મોરે જ બેઠો છું, પણ આ કદાચ ચેક નાહી ના તો હટાવજો. હારું હેડો. એ હારું, વાઇટમાં જ છો ને? એ હા, સાહેબ આવે રહ્યા છે, હજુ બેઠા જ છે. અલ્યા સાહેબ, અમે કીધું તમે ગાડી લઈને આવશો, પણ તમે ઠેકા લઈને આયા.
હા હા કપૂરજી, આ પણ અમે જોગિંગ ઉપર નેહરેલા હતા.
તો તમે શું દાડા વાળશો તાર?
પ્રેક્ટિસ ખાલી જુઓ.
તો મોય લઈ જાય હતી.
હા ના ના,
એ લાગે હોય મોય લઈ લો. ઓ અમે લઈ જાય છીએ યાર. ઓ મોય લઈ હડો, હું બેસી છું તો કોક લઈને. અને સાહેબ યાર કેવા અહીંયા ધટો રો પૈસા સાહેબ મને હાલતા નહીં મારા બેટા.
કઈ ચિંતા ના કરો.
હું તો માલિક છે ને તો મને ધમકાયો નહીં.
વાત હા
હા સાહેબ,
કપૂરજી તો ખૂબ ભરાસ હો. તારે
એટલે
સાહેબ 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 સાહેબ
સાહેબ એ ના મારો સાહેબ એને.
એ સાહેબ,
એટલે પૈસા ગમનું છે તું લ્યા, વસમાં આવે છે લ્યા.
બસમાં આવે છે ખબર નહીં પડતી.
એ સાહેબ, મારા વખ નહીં, તમે મોટા છો સાહેબ, એટલે હું તમને એ તમે તો પેલા ફાઇનાન્સ વાળા છો.
હું તાતન શી ખબર ભાઈ તમને?
એ દાડા હું ભાળી જાવ તમે.
તમે ભાઈ રસ્તો બતાવી દી ને એનું ઘર બતાવી દી.
ઓય ઓય, હું ઈ જો જ.
એટલે એ તું હોય કે ના હોય, મારે બસમાં ચમાય તું પોલીસ વાળા ગાડી.
એ સાહેબ, ઈ તો ભૂલ થઈ જાય. શું હતું કહો?
એ
એટલે આ કપૂરજી તમે
બરો સાહેબ, આપણું શું હતું કહો?
સાહેબ સાહેબ, હું વાત કરું, તમે હોભળો હોય આવો.
કરું.
જ્યાં બે જણા ઈ
મારે તમારી વાત જ હોભળો.
હા હોય,
દાડા ખબર સુતા હતા, એ ખોટા ધૂણતા હતા.
તમે શી ખબર?
અમે અહીંયા ઘર પાસે નહીં રહેતા.
હોય,
હું અહીંયા ઘરેથી આમ નહીં હેડ્યો આવતો, અમને ખબર હોય યા હોય યા.
હા તમને ખબર છે? તો સાહેબ હારો સાબુથી આપણે હોય હાલ નહીં લાવો, આ ભાઈને ચાર લાવો. જ્યાં ઢૂંઢતા હોય, નાટક કરતા હોય, એ નામ હોય ને આપણાથી બસ કેસ છે તો આ પાછું બસ આપણું હોય હાથ ટોકો કરી.
તો જો હું જો ઈશારો કરું તારે જ આવવાનો.
રેડી રેડી સાહેબ,
તમે બે જણો સાહેબ, વાંચેલું અહીંયા લાગે.
આવડે છે
હોય હોય બે દે ફટાફટ. તમે પૈસા ખાતા દો તમે નહીં
તમે?
મારે જગ્યા નહીં એટલા સુધી
નહીં બે માં આવે, વધારે ના આવે.
આ તો બે માં જ આવે.
તમારે.
તમે હેડ જાઓ.
હું તમારે ચેડે સોનો મોનો આવું.
ધક્કો મારી લે ભાઈ, તું ચીડી થોડા સુધી. પેલા બેઠા સાહેબ.
શું એ શેઠું લેખી યાર.
સાહેબ ઓય સાહેબ.
ઓ સાહેબ,
કપૂરજી, તમને હમણાં લાયસન્સ ના હોત ને તો અમે જેલમાં ના આવડતી જ નહીં ગાડી આપતા તમારી.
સાહેબ આવડે છે, બરીક નહીં આવતું મને. સાહેબ હાર્યા
એટલે ભમરજી ઓય આવો, અમુક આવરા સાહેબ આયા છે. ચા પાણી કરાવો સાહેબ ને અમુક કાંઈ.
પોણી લાવો, પેલું પોણી લાવો, પોણી લાવો.
સાહેબને પાણી પાવો.
કોણે?
એટલે તમે અહીંયા ના બેસી કરો તમે સાહેબ.
ફાઇનાન્સ નો માલિક છું એમ તો હું.
બે વાજે, બે વાજે
હું
એ ભમર પાણી લાવજે.
કોઈ લાવડો
આ પેલા મારા છોકરાને ખુરશી લેતા આવજે. પાણી પાય. આ વાઈન સાહેબને એ છે પાવે છે પાણી લઈને જાવ.
સાહેબ ને ભાવ ઓવે.
સાહેબ લો બીજો ઠંડુ ભાઈ લાવો. લે.
લો સાહેબ, હવે તમારે જે નિર્ણય કરવાનો કરો.
બે હતા.
આર્યા હું વાત કરું બધી તમને.
એ ખુરશી લેતા ને સાહેબ પર ના બે કરે આપણે.
રેડી સાહેબ? મારા ઓયના 7 હપ્તા કમ્પ્લીટ આ રેડી.
વાત રેડી,
3 હપ્તા થયા, હું બીજા હપ્તે એની પાસે પૈસા લેવા ગયો ને એટલે આર્યા દાદાગીરી કરવા માંડ્યા. રેડી? એમ તો મેન તો પેલા દાદાગીરી કરતા હતા.
એટલે સાહેબ એમાં
એ ઘંટા મારી વાત હોભળો, તમે હાલ બંધ થો હો. રેડી? મૂકું સાહેબ હોભળો. હવે પૈસા 3 હપ્તા થયા, બીજા મેં કીધું હવે બાળા નહીં કર, બીજા હપ્તા રેડી ફર્યા છે, હવે નહીં થાવ. આરો પછી બીજા હપ્તા ના 3 હપ્તા મેં હવે આવવું પડશે ઓયન ભાઈ ઉઘરાણી કરવા.
વાત રેડી.
એટલે મોહન ભાઈ લેવા આવ્યો ધૂણી હા ના એમ કરી અને આમાં તો હારા થોડી ખૂબ બોલતા હતા સાહેબ.
એટલે તે દાદાગીરી છે નાડીને કર્યો? આ ટ્રેક્ટર એમને માર્યું છે.
દાદાગીરીની વાત નહીં સાહેબ, પણ અમાર ભાઈ હમણાં સેટિંગ થાય એમ નતું પૈસાનું.
સાહેબ એમાં એવું હતું કે અમે હાથ હપ્તા ભર્યા ના ભર્યા કમ્પ્લીટ? અમે કમ્પ્લીટ હાથ હપ્તા ભર્યા.
રેન
પૂછો તમે ખાલી કે એક ડૂલ હપ્તો છે અમારો.
7 હપ્તા કરીને 2 3 હપ્તા તમારે કેમ નતા હાલવાના તો
પણ એ સાહેબ એમાં એવું હતું કે આપણે પ્રોબ્લેમ ના હોય આ ઘરની થોડી પરિસ્થિતિ
શું કીધું
પ્રોબ્લેમ વાત સાચી, પણ તમારે એવું ના કરે.
પ્રમાણે.
તમે હોય એને ખૂબ હેરાન કર્યા છે.
તારે?
આ કેસ હવે અમે એફઆઈઆર નોંધાઈ ગયા, હવે એ એફઆઈઆર ફાટે નહીં, કશું ના થાય. અમારે શું સમજવાનું?
સાહેબ એમ કોક કરે તમારી વાત પૂછતા નહીં. હા સાહેબ હું તો કહેતો હતી દાડે કે ત્રણ ટેટ પર થઈને મત બોલો. હાલ લઈને આવ્યો સાહેબ ને શું કરશો? ખાડો પૈસા વાળો તમે બતાવી દે પડ્યા જ છે.
માર ભાઈ નહીં
તો કોમ તો સાહેબ થોડા અમે પેલા લાગી છે તરી જરા બરોબર ને
પકડાઈ ગયો ને પટે કેસ અત્યારે પટાવો.
ઈ જ કરવું પડશે એટલે તો મોની જાય. સાહેબ આમાં આવો ને તમારે થોડું કોમ છે.
પર સાહેબ પેલી હું તમને વાત કોમ આવું. સાહેબ હીરા રિશ્વત બિશ્વત હાલે ના લેતા હો, વિશ્વાસ એમ તો મને ગળાવથી હો.
તમે વિશ્વા નહીં હેડ તો આવું, પણ રિશ્વત ના લ્યું.
સારું સાહેબ, એ એટલું ખટક રાખજો.
હા,
સાહેબ કોમ છે તમારે, આમાં આવો ને. હવે તમે કપૂરની ટ્રેક્ટર લઈ આવજો તો કપૂર તમે શું હાલશે?
અમારે તો કોઈ ના લે, અમારે તો કેસ સોલ્વ કરવાનો હોય, બીજું કોઈ નહીં.
એટલે કેસ તો અમે સોલ્વ થઈ જાય ને કે તે તો અમારી ખાલી એફઆઈઆરમાં લખું છે ને કેસ સોલ્વ, અમે તમને 20,000 રૂપિયા હાલે માની છો કે પટી ગયો કેસ.
પૈસા રિશ્વત
એટલે પણ ઓર સાહેબ ઓછા પડે ને 30,000 હાલે, 30,000 હાલે,
તારી
હું રિશ્વત નહીં લેતો. સાયકલમાં આવા સાયકલની જગ્યાએ હેડ તો આવીશ, પણ રિશ્વત એક રૂપિયો નહીં લઉં.
10,000 મૂસી ના લાગ 4,000.
4,000 હાલે માની લો સાહેબ.
એક રૂપિયો નહીં, લાખ રૂપિયા આલે તોય નહીં. તમારે હપ્તા ભરવા પડશે, એમાં તમારે સેટિંગ કરો, થાતો કોના કોઈ નહીં.
સાહેબ શું કહી ગયા રે?
આલ્યો હવે સાહેબની મોને છો કરો ફોન ની બોલો દોડનો મીટિંગ લેતો આવરો પૈસા આડો ગમે એમ કરો.
ફોન ના ચેર કેટલા આવશે હવે?
એ આમ તો આપણે દડે આઈડિયા કર્યો હોય તો તો હું જ છે ને ખાલી આપણે.
હા રેડી.
ચલો ચલો, તને પેલા ધોઈ નાખે. ચાલો આડ પર વાત ચડાવો કે એમાં મકોડીનું આમ છે તેમ છે, તો થોડા બીવું ને પસી ગયો સમજો તમે. સાહેબ એમાં એવું છે કે હપ્તા પ્રમાણે તૈયાર છે, પણ અમારે એમાં એવું છે કે મકોડીનું મંદિર છે અમારે, મકોડી માનું અમારે
હા હા હા
હા થઈ રહો તમે,
અમારા કારાનું મંદિર છે મકોડીનું.
હમ
એને રજા લઈને ટ્રેક્ટર લાયા હતા.
હું તમારથી વાત કરવા નહીં માંગતો.
એ તો
એમાં રજા ટ્રેક્ટર લાયા ને અમે, તો હવે એમાં શું છે એવું કે અમે હપ્તા ભરવાના ત્રણ હપ્તાની વાત કરીને આ પૈસા લઈને બેઠો હું તો આલક નહીં બેઠો, પૈસા લઈને બેઠા હતો પણ આલી કરે એમ નહીં અમે.
હા હા ચાલ
આ 90,000 પૂરા છે પાછા,
હા
સમજો છે
પણ હવે આલી કરે એમ નહીં અમે. આ મકુડી રજા લેવી પડે, રજા મકુડી હાલતી નહીં.
અને એક વાત કહું સાહેબ, હું હારો તમે પેલી ઓવર એક્ટિંગ કરતા હતા એ ઢૂંઢું પરા.
તમારે હપ્તો અમે મહિના ચીડી રજા લઈને નાખશે ભરો. એ ઓળખી લીધી. અમારી તો કુટુંબમાં છે એવું કે કોઈક મુસીબત કે કોઈ કોક આવે ને દુઃખ બુખ તો મકુડીમાં અમારે આવે છે એમ
પડસા હાલે છે.
એવું કોઈ અમારે તો હપ્તા ભરો મકુડી રજા હાલે કે ના હાલે?
પડસા આવે છે. પણ અમે હોમી પડે તો ના આલી કરે ને. હમણાં અમે હોમી પડો ને પૈસા હાલો તો અમારા ભાઈને દુઃખ આવતું રહે, અમારે દુઃખ આવતું રહે, શું કરવાનું કહો?
કોઈ ના હાલે. તમે હાલતું પૈસા ચેવું દુખાવે જો.
હમણાં જુઓ તમે ખાલી તમારા હાથમાં મિલતે પહેલા અમારા ભાઈનું દુઃખ આવતું રહે. તો હમણાં આ જો અહીં તો ઉપડી ના ઉપડી
હા,
આઈ સાહેબ મકોડી આઈ.
નહીં હાલતા એ પૈસા.
એ માં, એ માં, તું ચમ આમ બગડી છે?
એ માં
અમે કોઈ નહીં, કોઈ અમે ગુનો કર્યો ટ્રેક્ટર આલી. સાહેબ શું કેવું?
વાત સાચી છે.
હે
પૈસા પાછા લઈ લો.
લીધા લીધા માં લીધા પાઈ લાગુ
કેમ ભાઈ?
કપૂરજી ખૂબ દુઃખ આલે ઓલું લાગે છે.
મને રૂંગું દુઃખ માખો છે.
હા,
એ લીધા માં લીધા
લઈ લીધા ને?
એ માં
ઓય લીધા જતો રહો, જતો રહો, મઠે જતો રહો પાછો.
સારું.
જતો હો માં, જતો થઈ ગયું.
થઈ ગયું અમુ.
આ પૈસા વળી લેતું સાહેબ એક વખત.
હા પૈસા પાછા દો, ચેક કરો
પણ સાહેબ તમે આખો દાડો પછી સાહેબ અમારે આ જો સાહેબ તમે આવી
પૈસા તમે કોઈ આમ.
એ તમે મારો પારખો લેવા રાખો લે.
આમાં
ઓય માં
હા,
માં માં જતી રે પાછા લીધા પૈસા મેં.
નથી મનાતું તમને?
સાહેબ આરી ઓવર એક્ટિંગ ચાલે રહી છે, આ મસ્તી ચાલે છે.
હા
મસ્તી નથી પણ અમારા
કપૂરજી આ તો ઓવર એક્ટિંગ હવે મારે કાઢવી પડશે.
સાહેબ બે બે ધોકા ભરતો હમણાં ખબર પડી રહે.
ના ના એ
હું બે ધોકા ભરતો હમણાં મકોડી ક્યાં જતી રહે.
લીધા પૈસા તમે પાછા?
ઓય લીધા માં લીધા પૈસા બધા લીધા. જો આ હાસી વાત છે ભાઈ, જૂઠી વાત નહીં, તમે ગમે લાગે.
તમને હવે મારે શું કહેવું?
હા લીધા રા
બારો હવે આપણે પેલો
સાહેબ અમે ભરી દે હપ્તા ના પડે છે અમે હપ્તા
હપ્તા તો આજની આજ જ જાય, હપ્તો આજની આજ જ ભરાય.
હજી તમને નહીં આવ્યું
ના કે ટ્રેક્ટર જાય ઘરે નાખી હપ્તા બે માંથી એક વીનું થાય.
પણ હમણાં અમારે 30,000 નું સેટિંગ થાય એમ છે, તો લઈ લો 30,000
તો દાદાગીરી
રૂપિયો
તો મકોડીને કોક
સાહેબ,
નહીં, પૈસા
મનાવે.
દાદાગીરી કરે.
પૂરા પૂરા 90,000 રૂપિયા સી તમારે બધા બધા લેવાના છો. દાદાગીરી
સાહેબ તમે વાત ના કરી કે અમે નહીં મકોડીમાં રજા નહીં મળતી અમારે.
મને તમારા દુઃખનો હલ મળી ગયો છે. તમે ઓ
કઈ કુવો છે એમ?
તમાર માળા છે
હા મારા મંદિર
કપૂરજી સબૂત લાવો.
ભાઈ? ઓ ભાઈ બોલો, ભઈલું હટ આવજે બકા. કેટલે રહ્યા? આ તો શીખે ચે નાહી ગયા. હટ આવજો, તે ગયા.
એ આરો મેન ખુલાસો કોણ?
2000 વાળો.
લાકડી કાઢો ને તમે, લાકડી કાઢો ને પેલાથી, લાકડી કાઢો ને તમે, લાકડી કાઢો ને.
લાકડી એટલે એ
એ સાહેબ, મારા ઉપર હાથ ઉપાડ્યો.
સાહેબ જુઓ સાહેબ, મારી વાત સાંભળો.
હાથ એક નહીં ઉપાડવાનું, તોડી નાખી પા.
આ તમે છો તો એટલી દાદાગીરી કરીને કદાચ હું એકલો છું તો માર માર માર
ભાઈ કાલે ખૂબ
ના સાહેબ,
દાદાગીરી કરી છે સારી.
માર્યા છે.
સાહેબ નહીં હેડ્યો.
તાર ધોકા છોડ્યા હતા.
સાહેબ બે તો
એફઆઈઆર માં જઈને તોડો કે
આ તો આ તો આ તો આ તો આ તમારે આ સાહેબ નું તો રહ્યો.
સાહેબ કાલે આ ભાઈએ ઓ વડીલે તરવેલ કાઢી હતી કાલે.
તલવેર
હા સાહેબ, સાહેબ ભાઈને તને કુદાડો.
સાહેબ હા તું ભાઈ
એ યાર આ
કપૂરજી,
તરવેલ નહીં
બાપ યાર,
તમે હાથ રાખો.
સાહેબ, તરવેલ કાઢી તે
બાપરે,
ધારા 302 ના ઉપર ફાઇનાન્સ વાળા ઉપર તમે તલવારનો હુમલો કર્યો છે.
હું તેમાં ઉડી આવ્યો સાહેબ.
નહીં કરે સાહેબ, અમે ઘરે તરવાનો જ નહીં.
તમારે તો 10 વર્ષની જેલ થાય.
સાહેબ, સાહેબ, આના તલવાર કાઢો છે, આ કોળીઓ લઈને કાપવા આવતા હતા.
આ તો હડા હડ જુઠ્ઠું બોલે ના છે.
સાહેબ મને એમ કહેતા હતા વાપરો કે તું આજે ટ્રેક્ટર લઈ જા તો કે તું મારા બાબા નહીં કાઢી કરતો.
એવું એ આટલી.
એ સાહેબ, એવું કોઈ નહીં કીધું અમે.
હવે તમે હાસુ હાસુ કહો કરું કે કાલે હું એની શું કર્યું?
કઈ મકોડી હતી?
તો મકડીમાં છે એમાં તને ખબર હોય? આમાં મકડીમાં તમને ખબર હોય.
એ ખૂણા બેઠા છે.
મોઢે બેઠા હેડ બતાવ બતાવ હેડ.
હેડ વાત હેડ હેડ તું મારા રે.
સાહેબ, આ બધા ઝડવાના ધંધા છે.
એટલે આ ઝડતા નહીં, હાસુ નો તને જોડા પડશે. હાસુ બોલ
હા, શું તો નહીં તમને પડશે હું શું ઝડો? અરે અરે, કાલે આ સાહેબ નીકળ્યા
સાહેબ, હાસુ.
હા,
ઈ તે તો આ ભાઈ કેવો પ્લેન બનાવ્યા. હારા હારા.
હવે ફસાણા છે બે જણા, હવે કોક કરવું પડશે ને. ગાયરા તો ધોઈ નાખે છે. કેવું ઝડેલો છે કે તરવેનું કોળિયા કુદા પડ્યા ને આપણે તો શું કરો?
અને સાહેબ
પણ હવે હું ટ્રેક્ટર લઈ જાય,
લઈ જો તો લઈ જવા દો. હવે શું કરો તા?
પૈસા ભરેલા
તો પાછું લાવશો હપ્તા ભરીને.
કોક કરવું પડશે.
એક વાત બીજી કોઈ મને કેવરાત નહીં તો કહી ગયું છું. એટલે મેં સાહેબ પોલીસની ધમકી આલી, તારે તાર જેટલા પોલીસ વાળા લાંબા લાભ દીરા હવે કશું નહીં થાય. આ કે મારા ગામમાં પેલો નંબર આવે છે મારું
ના સાહેબ, એવું કોને કીધું? આ જૂઠું બોલે, આ સારા હાર જૂઠું બોલે છે.
જેવું સાહેબ.
એ સાહેબ, અમે કોઈ નહીં કીધું. સાહેબ, આ જૂઠો છે ખરેખર.
એ સાહેબ, કશું નહીં કીધું અમે આવું બધું.
પૈસા આલજો.
આ ખોટું બોલે.
એ સાહેબ, મકોડી જઈ ગયા.
એટલે આ જૂઠો ના કરી ના હોત. લ્યો તમારા પૈસા 30,000 નહીં. કપૂરજી, તમે તારું ટ્રેક્ટર લઈ જાઓ ફાઇનાન્સમાં. તમે મારી સાયકલ લઈને આવો.
એ એટલે અમે પણ પૈસા સાહેબ પડી ગયો
જેલમાં ઉભા થા લ્યા.
પણ સાહેબ, પૈસા તો આલ્યા,
30,000 ની ચાલે. તમે
નથી લેતા. ના તરી હું તો ના નહીં પાડતો કે પૈસા પૂરા કરી.
પણ નાની પેલા ફોન કર. સાહેબ આવે છે, પણ ઘડી બે યાર.
અને સાહેબ હવે એને ધમકાવી છે ને. અને સાહેબ એ પેલું તમારું કીધું ને એનું કોક કરો, જો બે
એટલે સાહેબ નહીં તમે અમે
તો હવે
ધોકા ભરો સાહેબ.
એ સાહેબ, અમે નહીં કોઈ કીધું.
તમે કીધું નહીં, સોના મોના જાઓ ઉભા.
એટલે સાહેબ પોતા નહીં, અમે અત્યારે અમે આબરૂવાળા માણસો ગામમાં સાહેબ.
સાહેબ વાંધો પણ અમે નથી.
ગોમમાં આબરૂ વાળા હા ટૂંક કરો છો,
એટલે સાહેબ
સાહેબ
હાસી નાસી માતા લાવો છો.
અમે આબરૂ, એટલે માતા હાસી લાવી છે, જૂઠું નહીં લાવી કોઈ. અમે
હાડો,
હું સાહેબ લઈને આવું ટ્રેક્ટર.
હા તો ટ્રેક્ટર લઈને આવો.
આ ગામમાંથી વરકોટા રખાય આ સાહેબ આપણે.
આ મારો બનાસકોઠો આ.